પારડી જલારામ સોસાયટીમાંથી જીવદયા ગ્રુપે કોબરા સાપનું કર્યું રેસ્ક્યુ. સાપ ઘરમાં ઘૂસી જતા ગભરાઈ ગયેલા પરિવારે જીવદયા ગ્રુપને કરી હતી જાણ. પારડી શહેરમાં સ્વાધ્યાય મંડળ રોડ સ્થિત આવેલી જલારામનગર સોસાયટીમાં રહેતા ગિરીશભાઈ ભંડારીના ઘરે ગત સોમવારના બપોરે એક ઝેરી કોબરા સાપ ઘરમાં ઘૂસી ગયો હતો અને જે જોતા જ પરિવારના સભ્યો ગભરાઈ ગયા હતા. આથી આ સાપ કોઈને નુકસાન પહોંચાડે તે પહેલા ગિરીશભાઈએ આ બાબતે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને ફોન કરી ઘરમાં સાપ ઘૂસ્યો હોવાની જાણ કરી હતી, જેને પગલે જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીએ તાત્કાલિક તેમના ગ્રુપના મેમ્બર યાસીન મુલતાની અને રાજ પટેલને જાણ કરી ગિરીશભાઈના ઘરે મોકલ્યા હતા અને બંને યુવાનોએ સહી સલામત રીતે ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કરી લેતા ગિરીશભાઈના પરિવારે રાહતનો શ્વાસ લીધો હતો. અને કોબરા સાપ વિશે જીવદયા ગ્રુપે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી ફોરેસ્ટ ઓફિસને સોંપ્યો હતો, જે બાદ આ સાપને ફોરેસ્ટ વિભાગે ફોરેસ્ટ એરિયામાં મુક્ત કર્યો હતો.
આજ રોજ જીવદયા ગ્રુપનો ફોન આવેલો કે જલારામનગરમાં ગિરીશભાઈના ઘરે અચાનક કોઈ સાપ આવી ગયો. એમના સ્ટોરરૂમમાં જોતા કોબરા જાતિનો ઝેરી સાપ મોટી સાઇઝનો અંદર ભરાઈ ગયો. અમે સારી રીતના રાજ પટેલ અને મેં મળીને પકડી લીધો અને એમને ફોરેસ્ટ ખાતા અને જંગલ ખાતામાં આપી એમને રિલીઝ કરી દઉં. ને કોઈ પણ દાડો કોઈને બી દેખાય તો પહેલે જીવદયાના ગ્રુપને ફોન કરો, કારણ કે આ ઝેરી પણ હોઈ શકે, બિનઝેરી પણ હોઈ શકે. એમને નુકસાની સાપને નહીં થાય ને આપણને બી નુકસાની નહીં થાય, એની ખાસ તકેદારી રાખવી.